Surat શહેરમાં ભારે પવન અને કમોસમી વરસાદને કારણે અનેક વિસ્તારોમાં નુકસાન થયું છે. અડાજણ વિસ્તારમાં હનીપાર્ક રોડ પર આવેલા અભિનવ સોસાયટીની સોલર પેનલ્સ ગાડીઓ પર પડી, જેના કારણે 3થી 4 ગાડીઓને ભારે નુકસાન થયું. આ ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા, જેમાં ફાયર વિભાગે આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કર્યા. અડાજણ વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું હતું, જેના કારણે ભારે નુકસાન થયું હતું. સુરતમાં પણ તેવા જ હાલ હવાલ જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે તારાજી અને નુકસાનીના દ્રશ્યો જોવા મળ્યા છે. સુરતમાં ભારે વરસાદના કારણે કેવી પરિસ્થિતિ છે તે અંગે વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં ભારે વરસાદ થયો, પવન સાથે ભારે વરસાદ આવતા તારાજીના દ્રશ્યો સર્જાયા, હાલમાં કેવી પરિસ્થિતિ છે?
બિલકુલ, ચોક્કસપણે કહી શકાય, ગતરોજ સાંજથી વરસાદની એન્ટ્રી Surat શહેરની અંદર જોવા મળી હતી. ભારે પવન ફૂંકાયો હતો અને પવનની સાથે ગાજવીજ અને વીજ કડાકાની સાથે વરસાદની એન્ટ્રી Surat શહેરની અંદર જોવા મળી હતી. પરંતુ વરસાદ અવિરતપણે મોડી રાત સુધી અવિરતપણે યથાવત જોવા મળ્યો હતો. ત્યારે મોડી રાતની વાત કરવામાં આવે તો રાત્રિના 2 વાગ્યા દરમિયાન અડાજણ વિસ્તારમાં આવેલા અભિગમ સોસાયટીની અંદર જે સોલાર પેનલ લગાવવામાં આવી હતી તે સોલાર પેનલ ઉડીને સીધી ગાડીઓ પર પડી હતી. 3 થી 4 ગાડીઓને નુકસાનની ભીતિ પણ જે છે તે હાલ સામે આવી રહી છે. એટલું જ નહીં પરંતુ અલગ અલગ વિસ્તારોની અંદર વૃક્ષ ધરાશાયી થવાના બનાવ સામે આવ્યા હતા. કેટલાક લોકોના ઘરો પર વૃક્ષ ધરાશાયી થયા હતા તો સોલાર પેનલ પડવાથી નુકસાન પણ થયું હતું. એટલું જ નહીં પરંતુ ગત રોજથી જે પવન ફૂંકાઈ રહ્યો હતો, વીજ કડાકાની સાથે વરસાદ પડી રહ્યો હતો. બીજી તરફ જે રીતના નુકસાનની સ્થિતિ સામે આવી રહી છે તેને લઈને લોકો પણ હવે ચિંતામાં મુકાયા છે. જી
જી, હાલમાં સ્થિતિને પૂર્વવત કરવા માટે તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે?
બિલકુલ, જે રીતના હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી આપવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને જિલ્લા કલેક્ટરની ટીમ જે છે તે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને ખાસ કરીને લોકોને દરિયાકાંઠે અંદર પ્રવેશ ન કરવા માટે સાવચેતી રાખવા માટે પણ સૂચન જે છે તે કરી દેવામાં આવ્યું છે, કારણ કે પવન ખૂબ જ ઝડપી ફૂંકાઈ રહ્યો છે, કોઈને જાનહાની ન થાય તેની ખાસ તકેદારી તંત્ર દ્વારા રાખવામાં આવી રહી છે. પરંતુ જે રીતના ચોમાસાની વાત કરવામાં આવે તો ચોમાસા અગાઉ Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા અલગ અલગ મિટિંગો કરવામાં આવતી હોય છે. પાણી શહેરની અંદર ન ભરાય તેની ચોક્કસપણે કાળજી લેવામાં આવતી હોય છે. પરંતુ ગતરોજ જે રીતના પરિસ્થિતિ જોવા મળી હતી, અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ જોવા મળી હતી, ક્યાંક ઝાડ પડવાના દ્રશ્યો સામે આવ્યા છે તો ક્યાંક થોડા ઘણા પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. બીજી તરફ સોલાર પેનલ પડતા લોકોને ઘરોને અથવા તો ગાડીઓને નુકસાન થવાની સ્થિતિ પણ જે છે તે સામે આવી હતી. એટલે કે હવે જે કમોસમી વરસાદ પડી રહ્યો છે તેને લઈને હવે રિઝલ્ટ Surat મહાનગરપાલિકાની ટીમને બતાવી દીધું છે. પરંતુ હવે Surat મહાનગરપાલિકાની ટીમ ચોક્કસપણે મિટિંગો કરે અને હવે જો ચોમાસું શરૂ થાય તો પાણી ચોક્કસપણે કશે ન ભરાય તેની ખાસ તકેદારી અને આયોજન કરવામાં આવે તેવું સ્પષ્ટપણે હવે લોકો પણ માંગ કરી રહ્યા છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.